નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વ અધ્યયન પોથી dhoran 6 ભાગ એક અંતર્ગત gujarati વિષયમાં જે પ્રથમ કાવ્ય છે parvat tara, તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વીડિયો સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના ઝડપથી તમને મળતા રહે. પ્રશ્ન નંબર એકમાં આપેલું છે, ઉદાહરણ મુજબના શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. સૂર દૂર, જેને આપણે સરખા પ્રાસવાળા શબ્દ કહીએ છીએ. વાત રળિયાત, તંબરા ભમરા, નાદ સોગાદ, વહે કહે. એના જેવા બીજા શબ્દ બનાવીને કે શોધીને લખો. રમે ભમે, બોલવું ચાલવું, રમે જમે, હરવું ફરવું. તો આ રીતે શબ્દ લખી શકાય છે. પ્રશ્ન નંબર બેમાં આપણને કીધું છે કે શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે વાક્યો સાચા હોય તેની આગળ તમારે સાચું કરવાનું છે. પેલું છે ખંભો એટલે કે ખભો. તો અહીં મયુર મારા ખંભા જેટલો ઊંચો છે. ઋત્વીએ એના ખંભા પર વજનદાર થેલો મૂક્યો. રેલવે સ્ટેશન પર કુલી એમના મજબૂત ખંભા પર સરળતાથી સામાન ઉપાડે છે. તો ત્રણે ત્રણ વાક્ય સાચા છે, તો ત્રણે ત્રણમાં તમારે સાચું કરવાનું છે. બીજું છે રળિયાત એટલે કે ખુશી પ્રસન્ન. તો એના માટેનું માત્ર એક જ વાક્ય સાચું છે કે પ્રવાસમાં જવાનું થતાં કશિશ પ્રસન્ન થઈ ગઈ એટલે કે ખુશ થઈ ગઈ. ત્રીજું છે તારણહાર, મુશ્કેલીમાંથી બહાર લાવનાર તારણહાર, તારે તે અને ઉદ્ધારક. તો એના માટેના ત્રણે ત્રણ વાક્ય છે સાચા છે કે આદિત્ય કરકસર કરીને ઘરને મુશ્કેલીમાંથી બહાર કાઢ્યો એટલે કે તારણહાર કહેવાય. કબૂતરે તણાતી કીડીને બચાવી એટલે ઉદ્ધારક કહેવાય. સુકાતા વૃક્ષને નિયમિત પાણી પાઈ તન્વીએ વૃક્ષને બચાવ્યું તો એને તાર્યું કહેવાય. તો આ રીતે ત્રણે ત્રણ વાક્ય સાચા છે. એ રીતે ચોથામાં બીજું અને ત્રીજું વાક્ય છે એ સાચું છે. રાડ એટલે ચીસ અથવા બૂમ, તો એને લગતું વાક્ય સાચું છે. તો આ રીતે સાચા વાક્ય ટીક કરવાના છે. પ્રશ્ન નંબર ત્રણમાં આપેલું છે, કાવ્યને આધારે મને ઓળખો અને ઉદાહરણ મુજબ લખો. હે ઈશ્વર, હું તારા પહોળા ખંભા છું, તો પર્વત તારા પહોળા ખંભા. હે ઈશ્વર, હું તારી આંખ છું, તો સરોવર. હે ઈશ્વર, હું તારી વિશાળ હૃદય છું, તો દરિયો. હે ઈશ્વર, હું તારી છું, તો વૃક્ષો. હે ઈશ્વર, તું મારા રંગોમાં પ્રસન્નતાથી રમી રહ્યો છે, તો જવાબ આવશે મેઘધનુષ. હે ઈશ્વર, તું મારો તારણહાર, તો તરણાનો તારણહાર. હે ઈશ્વર, તે મને રસ સુગંધ રૂપી ભેટ આપી, તો જવાબ આવશે ફૂલ. તો આ રીતે મને ઓળખીને લખવાનું છે. પ્રશ્ન નંબર ચારમાં આપણે આપેલું છે, આપેલા શબ્દોને લગતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. સરોવર, તો પર્વત તારા પોળા ખંભા, સરોવર તારી આંખ. બીજું છે ઝાડ, તો દરિયો તારું દિલ, વિશાળું વૃક્ષો તારી વાત. પુષ્પ, તો ફૂલ ફૂલનો રંગ સુગંધ તારી છે સોગાદ. મયુર, રાડ ત્રાડને બાડની સાથે મોર પીછનો સૂર. કિનારો, તો અંજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. તો આ રીતે તમારે પંક્તિઓ લખવાની છે. પ્રશ્ન નંબર પાંચમાં તમને આપેલું છે કે ઉદાહરણ મુજબમાં શબ્દોનો ઉપયોગ કરીને પંક્તિ અથવા વાક્ય બનાવીને લખો. અહીં ઉદાહરણમાં નજીક, તો એનો વિરોધી શબ્દ દૂર લખવાનું છે અને એના ઉપરથી તમારે એક વાક્ય કે પંક્તિ બનાવવાની છે. તો પહોળું તો સાંકડું, ગામમાં જવાનો ગાડા માર્ગ સાંકડો હતો. એના પછી છે લાંબુ ટૂંકું, નેતાજીએ ખૂબ ટૂંકા પ્રવચન આપ્યું. ખુશી તો દુઃખ, દીકરાના અકસ્માતના સમાચાર સાંભળી માને દુઃખ થયું. સુગંધ તો દુર્ગંધ, દુર્ગંધ, ઘરની પાછળ ગટરની દુર્ગંધ આવે છે. અંજવાળું તો અંધારું, શબરી અંધારે અંજવાળે ગોતે રામને રે. તો આ રીતે પંક્તિઓ લખવાની અથવા વાક્ય લખવાના છે. એના પછીના પ્રશ્નમાં છે, કાવ્યને આધારે વાક્ય સાચું હોય તો હા ને ખોટું હોય તો ના. હે પ્રભુ, તું મને કોઈને કોઈ રીતે દેખાઈ રહ્યો છે, તો જવાબ આવશે હા. આકાશમાં વાદળોના રંગોમાં તું રમી રહ્યો છે, જવાબ આવશે હા. અવનવા કુસુમોના રંગો એ તારી જ ભેટ છે, તો જવાબ આવશે હા. તું નહીં ને દરિયાનો અવાજ છે, તો કે જવાબ આવશે ના. સંતા કુકડી રમતા રમતા તું હંમેશા નજીક રહે છે, જવાબ આવશે ના. આ વિશાળ સાગર એ તારું વિશાળ હૃદય છે, તો જવાબ આવશે હા. તો આ રીતે હા અથવા ના જવાબ લખવાના છે. એના પછી પ્રશ્ન નંબર સાતમાં આપેલું છે, ત્રણ ત્રણ નામ લખો. પર્વતના ત્રણ નામ, તો હિમાલય, અરવલ્લી અને શેત્રુંજય. તો સરોવરના નામ સાંભળ સરોવર, સરદાર સરોવર, ચિલ્કા સરોવર. સાગરના નામ અરબ સાગર, હિન્દ મહાસાગર, પેસિફિક મહાસાગર. વૃક્ષના નામ લીમડો, પીપળો, વડ, આંબો. ફૂલ ગુલાબ, ચમેલી, જાસૂદ અને ગલગોટો. તમે આના ઉપરાંત પણ બીજા નામો પણ લખી શકો છો. એના પછી પ્રશ્ન નંબર આઠ આપેલું છે, સ સ અને સ મીંડાવાળો અને સસલાનો સ ઉપયોગમાં થતી હોય, જે ભૂલ રહી ગઈ હોય તેવા શબ્દ નીચે લીટી દોરવાની છે અને શબ્દ સાચી રીતે લખવાના છે. પરદેશી તો મીંડાવાળો સ આવશે, ચોમાસામાં સસલાનો સ આવશે, સહજમાં સસલાનો સ આવશે. નંબર ત્રીજું વાક્ય સંપૂર્ણ સાચું છે. ચોથામાં અવસરેમાં સસલાનો સ આવશે, શરમમાં મીંડાવાળો સ આવશે, શત્રુમાં મીંડાવાળો સ આવશે, સવારે સસલાનો સ આવશે અને રસમાં સસલાનો સ આવશે. તો આ રીતે જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર નવમાં છે કે કવિ ઈશ્વરને ક્યાં ક્યાં સી રીતે જુએ છે? તો કવિ ઈશ્વરને પર્વતને ખંભા સ્વરૂપે, સરોવરને આંખો તરીકે અને દરિયાને દિલના સ્વરૂપમાં જુએ છે. આ સિવાય પ્રકૃતિના તમામ તત્વોમાં કવિને ઈશ્વરના દર્શન થાય છે. બીજો પ્રશ્ન છે, મેઘધનુષ્ય એટલે શું? તો મેઘધનુષ્ય એ આકાશમાં દેખાતું એક અદ્ભુત અને સુંદર કુદરતી દ્રશ્ય છે, જે વરસાદ પછી અથવા વાતાવરણમાં પાણીના સૂક્ષ્મ બિંદુઓ હોય ત્યારે સૂર્યપ્રકાશના કારણે રચાય છે. તો આ રીતે જવાબ લખવાનો છે. ત્રીજા પ્રશ્નમાં આપણને આપેલું છે કે કવિએ ઈશ્વરને તરણાનો તારણહાર સાથી કહ્યા છે. તો જવાબ આપણે લખી શકાય કે કવિએ ઈશ્વરને તરણાનો તારણહાર કહ્યા છે તેનો અર્થ એ થાય છે કે ઈશ્વર અત્યંત નાના, નિર્બળ અને અસહાય વ્યક્તિઓ કે જીવોના પણ રક્ષક અને ઉદ્ધારક છે. ચોથો પ્રશ્ન છે, આગિયો કઈ વિશેષતા ધરાવે છે? તો આગિયો એક નાનકડું જંતુ હોવા છતાં તેની પ્રકાશ ઉત્પન્ન કરવાની જે અદ્ભુત ક્ષમતાઓ તેના રાત્રિના અંધકારમાં એક ચમકતો અજાયબી બનાવે છે. તો આગિયા વિશે આ રીતે જવાબ આપણે લખી શકાય. એના પછી આપણને પાંચમા પ્રશ્નમાં કીધું છે કે કવિની હોડીને કોણ હંકારે છે, કેવી રીતે? તો જવાબ આવશે, કવિની હોડીને ઈશ્વર ચલાવે છે. જીવનમાં આવતી નાની મોટી મુશ્કેલીઓમાંથી ઈશ્વર જ આપણને સંભાળે છે. તો આ રીતે જવાબ લખવાનો છે. દસમો પ્રશ્ન છે, સ્વરચિત પંક્તિ બનાવો અને ઉમેરો. દરિયા તારું દિલ વિસાવું, તારા વિના કોણ મારું, તું તરણાનો તારણહારો, સૃષ્ટિનો તું સર્જનહાર. હે ઈશ્વર, હું તને જોઉં છું, રોમ રોમમાં છે તારો શ્વાસ. સંતા કુકડી રમતો રમતો છુપાઈ જાય છે ક્યાંક. તો આ રીતની તમે કાવ્ય પંક્તિ પણ બનાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું dhoran 6 વિષય gujarati, કાવ્ય નંબર એક parvat tara, એનું જે નવી સ્વ અધ્યયન પોથી આવેલું છે એમાં સોલ્યુશન. વીડિયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવા વીડિયો છે એ સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી શકે અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં.